હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન એટલે કે જનરલ નોલેજ વિશેની માહિતી મેળવીએ. ભારતના રાષ્ટ્રપિતા, ભારતના રાષ્ટ્રપિતા કોણ છે? મહાત્મા ગાંધી, જે આપણે ગાંધીજી તરીકે ઓળખીએ છીએ. આપણા દેશને આઝાદી આપનાર મહાત્મા એ મહાત્મા ગાંધીજી. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કમળ. ઘણા લોકો ગુલાબ લખે છે, પણ ગુલાબ નહીં, કમળ છે. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ વટવૃક્ષ. ભારતનું રાષ્ટ્રીય ગીત કોણે લખ્યું છે? તો રવિન્દ્રનાથ ટાગોર, જે જણગણ મન છે એ રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું છે. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે સર્વપ્રથમ વડાપ્રધાન બનનાર જવાહરલાલ નહેરુ હતા. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતના સંવિધાનના પિતા કોને કહેવાય છે? કોણ છે સંવિધાનના પિતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ડૉક્ટર ભીમરાવ ભારતની રાજધાની, ભારતની રાજધાની કઈ છે? નવી દિલ્હી. પછી વિદ્યાર્થી મિત્રો, ભારતનું સૌથી મોટું રાજ્ય, સૌથી મોટું રાજ્ય કયું છે? રાજસ્થાન, જે ગુજરાતની પર આવે છે, ઉત્તર સાઈડ રાજસ્થાન. હવે ભારતનું સૌથી મોટું રાજ્ય રાજસ્થાન, તો ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? ગોવા, જે મુંબઈ સાઈડ આવે છે. ભારતનું સૌથી મોટું શહેર, શહેર પૂછ્યું છે. આ રાજ્ય છે રાજસ્થાન, આ નાનું રાજ્ય છે ગોવા અને શહેર છે મુંબઈ. ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો છે? આર્યભટ્ટ.
ભારતની રાષ્ટ્રીય રમત ક્રિકેટ કે હોકી? યસ, ક્રિકેટ નહીં, હોકી છે, હોકી. ભારતનો રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે કરી હતી? ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે કરી હતી? પિંગળી વેંકૈયાએ. પિંગળી વેંકૈયા. હવે વિદ્યાર્થી મિત્રો, વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? વિશ્વનો સૌથી મોટો મહાસાગર પ્રશાંત મહાસાગર. અને વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? એવરેસ્ટ. હવે વિદ્યાર્થી મિત્રો, આવા નવા જીકેના પ્રશ્ન અને જવાબ એ આવતા વિડીયોમાં બીજા આનાથી વિશેષ હશે, એ આવતા વિડીયોમાં આપણે માહિતી મેળવશું.